દુષ્કર્મના હેતુથી સત્તર વર્ષની કિશોરીનું અપહરણ કરવાના ગુનામાં આદિપુર પોલીસે પકડેલા આરોપીને ગાંધીધામ કોર્ટે દોષી ઠેરવીને સાત વર્ષના સખ્ત કારાવાસ સાથે પાંત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. બનાવ અંગેના રોજ કિડાણાના ઇકબાલ હાજી ચાવડા વિરુદ્ધ આદિપુર પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. બનાવની ગંભીરતાને અનુલક્ષીને સ્થાનિક પોલીસે આરોપીની ધરપકડ કરી તેની વિરુદ્ધ એક માસ અને ત્રેવીસ દિવસમાં ચાર્જશીટ રજૂ કરી હતી. આ કેસમાં ગાંધીધામના એડિશનલ સેશન્સ જજે ઇકબાલને દોષી ઠેરવી ઇપીકો કલમ ત્રણસો ત્રેસઠ હેઠળ પાંચ વર્ષની સખ્ત કેદ સાથે પંદર હજાર રૂપિયા દંડ તથા ઇપીકો કલમ ત્રણસો હાંસઠ હેઠળ ત્રણ વર્ષની સખ્ત કેદ સાથે વીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. કોર્ટે ગુનાનો ભોગ બનનાર કિશોરીને દંડની રકમ વસૂલ થયે ત્રીસ હજાર રૂપિયા વળતર ચૂકવવા હુકમ કર્યો છે.